વિસાવદર પત્રકાર એકતા પરિષદ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે વિસાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા એક પત્રકાર પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવાનો પ્રયાસ થયો હોવાનો આક્ષેપ છે. પત્રકારને ખોટી રીતે દબાવવા અને ધમકાવવાની કોશિશ સામે પત્રકાર સંઘમાં ભારે રોષ જોવા મળ્યો. આ મામલે ન્યાય અને કડક કાર્યવાહી માટે મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી.
પત્રકાર એકતા પરિષદ વિસાવદર દ્વારા આજે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર અમારા પત્રકાર એકતા પરિષદના સભ્ય કેયુર અભાણીને ગઈકાલે કે એટલે કે 4 તારીખે એક સંદર્ભની અંદર કંઈ માહિતીના સંદર્ભમાં ચીફ ઓફિસરની પાસે એની ચેમ્બરની અંદર રજૂઆત કરવા માટે જાય છે, ત્યારે ચીફ ઓફિસર દ્વારા પત્રકારની સાથે મિસબિહેવ કરવામાં આવી, એની સાથે અણસાજતું વર્તન કરવામાં આવ્યું અને એને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવેલી છે. આ સંદર્ભમાં પત્રકાર એસોસિએશન દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને લાગતા વળગતા અધિકારી અને પદાધિકારીઓને આ આવેદનપત્ર રજૂ કરવામાં આવશે અને પત્રકાર એકતા પરિષદ આ અંગે જે તે અધિકારી ઉપર જલદમાં જલદ પગલાં લેવાય એ માટેના કાર્યવાહી જે છે એને ચાલુ કરવામાં આવી દીધેલી છે. અસ્તુ.